સૌંદર્યના ચાહક ઉપાસક બનાય પણ ઘેલા ન જ બનાય. સૌંદર્ય સૌને ગમે છે. સૌંદર્યમાં દરેક કોઈને આકર્ષવાની શક્તિ હોય છે, એટલે જ સ્વરૂપવાન દેખાવા ઘણા લોકો જાત જાતના નુસ્ખા, અવનવી તકનીક અપનાવતા રહે છે અને એટલે જ આજના યુગમાં ગલીએ ગલીએ બ્યુટીપાર્લરના બોર્ડ નજરે ચડે છે. યુવક કે યુવતી બધા જ વાળથી લઈને પહેરવેશ સુધી સૌંદર્યના જ ખ્યાલમાં રાચી રહ્યા છે. પણ થોભો, આ સૌંદર્ય ફક્ત શરીરનું બાહ્ય સૌંદર્ય છે. એના કરતાં એ કંઈક ઘણું જ કિંમતી, મૂલ્યવાન સૌંદર્ય ભીતરનું છે, હૃદયનું છે. સૌંદર્યનું સરનામું પવિત્રતા છે અને તેની પવિત્રતા આત્મિક સૌંદર્ય તેમ જ સદ્ગુણો દ્વારા પ્રગટવી જોઈએ. માટે બાહ્ય સૌંદર્ય કરતાં આત્મ સૌંદર્ય ખીલવો. મહર્ષિ અષ્ટાવક્ર એક વખત રાજર્ષિ જનકના દરબારમાં ગયા. તેમના દેહની વક્રતા નિહાળી રાજસભાના પંડિતો હસવા લાગ્યા. તેના પ્રત્યુત્તરમાં અષ્ટાવક્ર પણ હસવા લાગ્યા. રાજા જનકે પંડિતોને હસવાનું કારણ પૂછતા તેમણે જણાવ્યું કે અમે આ ઋષિના આઠે અંગે વક્ર જેવી કાયાને જોઈને હસ્યા. ત્યારબાદ અષ્ટાવક્રને પૂછ્યું, તમને કેમ હસવું આવ્યું? તેમણે કહ્યું, જનક જેવા રાજર્ષિની સભામાં વિદ્વાનોને બદલે મોચીઓને બેઠેલા જોઈને હું હસવું ખાળી શક્યો નહીં. રાજા જનકે પૂછ્યું, એ કઈ રીતે? અષ્ટાવક્રએ કહ્યું, વિદ્વાનો પાસે આંતર સૌંદર્ય જોવાની આંખ હોય છે, જે એમની પાસે નથી. એમણે મારું ગુણ સૌંદર્ય, વિચાર સૌંદર્ય કે જીવન સૌંદર્ય જોયું જ નહીં, તેમનું ધ્યાન માત્ર મારી બહારની વિરૂપતા તરફ ગયું. કેવળ બહારના ચામડાને જોવાનું કામ તો ચમારોનું જ છે, નહીં કે વિદ્વાનોનું. આ જવાબ સાંભળીને બધા જ વિદ્વાનો, પંડિતો શર્મિંદા બની ગયા. સૌંદર્ય એ નથી સ્પર્ધાનો વિષય કે નથી પ્રદર્શનનો, સૌંદર્ય તો છે પૂજનનો વિષય. સૌંદર્યને સમજવામાં માણસ યુગો યુગોથી થાપ ખાઈ રહ્યો છે. સૌંદર્યને માણવું હોય તો સ્વામી થવા કરતાં સન્મિત્ર થવું એ શ્રેષ્ઠ માર્ગ છે. વિધર્મી શાસકોએ રૂપવતી મહારાણીઓના સ્વામી થવાની અનૈતિક કુચેષ્ટા કરી. પરિણામે પદ્મિનીઓએ કંચનવર્ણી કાયાને જોહર કરીને ભસ્મીભૂત કરવી પડી. પરિણીતા રાણકદેવીના સ્વામી બનવાના સિદ્ધરાજના ત્રાસને કારણે તેણે સતીત્વના પંથે પ્રયાણ કરવાની ફરજ પડી. એક લોકકથા મુજબ જસમા નામની રૂપાળી ઓળ પત્નીએ સિદ્ધરાજને તેની રાણી બનાવવાની અણછાજતી માંગણીનો ધરાર ઇનકાર કર્યો. રૂપના સ્વામી બનવાના અપરખાએ આ ધરતી પર ધીંગાણા જ નહીં, ભયાનક યુદ્ધ કરાવ્યા છે. સુંદર વ્યક્તિએ કેવળ તનના સૌંદર્યની જ નહીં, મન અને આત્માના સૌંદર્યની માવજત કરવાની પણ આદત કેળવવી જોઈએ. કારણ કે બાહ્ય સૌંદર્ય કુદરતી પરિવર્તન અને શારીરિક પરિવર્તનોને આધીન છે, પણ આંતરિક કે આત્મિક સૌંદર્ય અમર છે, શાશ્વત છે. એટલે જ સૌંદર્યનું સન્માન એ પ્રજાની સંસ્કારિતાની પારાશીશી ગણાય છે. કોઈપણ દેશ તેના રૂપાળા સ્ત્રી પુરુષોને કારણે સુંદર નથી બની જતો, પણ તેના નાગરિકોના સુંદર વર્તનને કારણે તે સ્વત સુંદર બની જાય છે.
સૌંદર્યના ચાહક બનાય, ઉપાસક બનાય પણ ઘેલા ન જ બનાય. મોહ ઘેલછાને આવકારે છે અને ઘેલછા વિનાશને. એટલે જ કહેવાયું છે કે સૌંદર્ય આધારિત પ્રેમ સૌંદર્યની જેમ સત્વરે નષ્ટ થઈ જાય છે. બાહ્ય સૌંદર્ય મળવું કે ન મળવું એ માનવના હાથની વાત નથી, પરંતુ માનવ જો ધારે તો પોતાનું આત્મ સૌંદર્ય ઈચ્છા મુજબ ખીલવી શકે છે. સોક્રેટિસ, ઈસપ કે અબ્રાહમ લિંકન જેવા લોકોએ પોતાના વિચાર સૌંદર્ય, ગુણસૌંદર્ય અને જીવન સૌંદર્યથી પોતાની બાહ્ય કુરૂપતાને ભૂલાવી દીધી હતી. સોક્રેટિસે પણ આ સંદર્ભમાં કહ્યું છે કે માણસનો ચહેરો જેમ તેના હૃદયનો અરીસો છે તેમ તેની વાણી તેની બુદ્ધિનું પ્રતિબિંબ છે. તેમજ તેનું વર્તન અને ચારિત્ર્ય તેના મનની પ્રતિકૃતિ છે. તમે કદરૂપા હોય તો તેની ખોટ તમારા સુંદર વિચારો, ચારિત્ર્ય અને ઉદારતાથી પૂરો. દરિદ્રતા ધૈર્યથી શોભે છે અને કુરૂપતા શીલથી શોભે છે. આંતર સૌંદર્ય પાસે બાહ્ય સૌંદર્ય ગૌણ બની જાય છે. સૌંદર્ય આસક્ત રાજા ભર્તૃહરિ શારીરિક સૌંદર્યથી છેતરાયો અને તેણે વૈરાગ્ય ગ્રહણ કર્યો. મૂળ રાણી પિંગળા શારીરિક રીતે જ નહીં પણ આત્મિક રીતે પણ સુંદર હતી. એ પ્રેમ કરતી ન હતી પણ પ્રેમ જીવતી હતી. આત્મિક સૌંદર્ય સંપન્ન વ્યક્તિ માટે પ્રેમ કરવાનો નહીં, પ્રેમ જીવી જવાનો વિષય હોય છે. પિંગળા માનતી હતી કે કોઈ કટારી કર ગ્રહે, કોઈ મરે વિષ ખાય, પ્રીતિ ઐસી કીજીએ, હાથ કરે જીવ જાય. અને રાજા ભર્તૃહરિએ રાણી પિંગળાના પતિવ્રતપણાની કસોટી કરવા પોતાના મૃત્યુનો બનાવટી સંદેશો મોકલીને પ્રયત્ન કર્યો. પરિણામ એ આવ્યું કે રાજા ભર્તૃહરિના અવસાનનો સંદેશો સાંભળતા વેંત જ રાણી પિંગળાએ પ્રાણ ત્યજી દીધા. રાજા ભર્તૃહરિને ભારે પસ્તાવો થયો અને ગોરક્ષનાથને દબાણ કર્યું કે રાણી પિંગળાને ગમે તે રીતે સજીવ કરો. કહેવાય છે કે ગોરક્ષનાથે પિંગળાના શરીરમાં મૃત વારાંગનાનો આત્મા પ્રસ્થાપિત કરી પિંગળાને યોગવિદ્યાથી જીવિત કરી આપી. રાજા ખુશ થયો પણ એક વાત ભૂલી ગયો કે મૂળ રાણી પિંગળા તન અને મન બંનેથી સુંદર હતી. જ્યારે વારાંગના તનથી તો સુંદર હતી, મનથી વાસનાગ્રસ્ત હતી. પરિણામે રાજા ભર્તૃહરિ પ્રત્યેની વફાદારી નિભાવવામાં ઊણી ઉતરી અને એ બિનવફાદારીની જાણ થતાં રાજા ભર્તૃહરિને સંસાર પ્રત્યે વૈરાગ્ય જન્મ્યો અને તેમણે સંસારનો ત્યાગ કર્યો. એટલે જ શેક્સપિયરે કહેવું પડ્યું કે સૌંદર્ય જો એકવાર દોષયુક્ત થાય તો પછી સદા માટે એ નષ્ટ થઈ જાય છે. સૌંદર્ય એ હડ્ડીનો વિષય નથી. એટલે જ વિશ્વ સુંદરીને મૂલવવાનો માપદંડ તેના બાહ્ય સૌંદર્ય કે બુદ્ધિચાતુર્ય પર નહીં પણ એના આત્મિક સૌંદર્ય પર પણ અવલંબિત હોવો જોઈએ. સૌંદર્ય તો દીવાની જ્યોત પાસે પણ છે પણ તેમાં દાહકતા હોય છે. સૌંદર્ય તો પુષ્પ પાસે પણ છે પણ તેમાં શીતળતા છે, મહેક છે, પ્રસન્નતા છે, પમરાટ છે.
અને કોઈકને સુંદરતાનું દાન કરીને વિલોપાઈ જવાની પવિત્ર ભાવના પણ છે. શરીર ગોરું હોય કે કાળું, આત્મા ઉજળો હોવો જોઈએ. આત્મા ઉજળો બને છે સારા કર્મો કરવાથી. ક્યારેય રૂપનું અભિમાન કરવું નહીં. સુંદર કોણ? રૂપાળો દેખાય તે નહીં પણ રૂપાળી રીતે વર્તે તે. માટે મનુષ્યોને એમના કાર્યોથી, ગુણોથી ઓળખો, દેખાવથી નહીં. જો આપણે ઈચ્છતા હોઈએ કે ભારતીય સંસ્કૃતિનું સૌંદર્ય હેમખેમ રહે તો આપણે આપણા બાળકો, સંતાનો અને વિદ્યાર્થીઓને બહારથી નહીં પણ અંદરથી સુંદર બનવાનું શિક્ષણ અને માર્ગદર્શન આપી એમને સુંદર રીતભાતથી શોભતા યૌવન અને ઉત્તમ નાગરિકત્વ સાથે સજ્જ બનાવીએ. બીજું, એટલા ચબરાક જરૂર બનો કે ચીજવસ્તુનું મૂલ્યાંકન આકર્ષક પેકિંગ જોઈને નહીં પણ એની ભીતરના માલના સૌંદર્યને, ગુણવત્તાને મહત્વ આપી કરો. આ જ માપદંડ જો શારીરિક અને આંતરિક ગુણસૌંદર્યના સંદર્ભમાં અપનાવીએ તો શારીરિક સૌંદર્યમાં બાંધછોડ હજુ ચલાવી શકાય, પરંતુ આંતરિક ગુણસૌંદર્યમાં બાંધછોડ ચલાવી ન જ શકાય. આટલું ધ્યાનમાં રાખશો તો જીવન સ્વર્ગ બનશે. યોગ્ય લાગે તો લાઇક અને શેર કરવા વિનંતી છે. સૌજન્ય, સન્નારી, જીવન સરગમ ગુ મિત્ર.